નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ.
બરોડા ક્રિકેટ એસોસિએશનમાં છેલ્લા કેટલાય દિવસથી રિવાઇવલ અને રોયલ સત્યમેવ જયતે જૂથ વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ બનેલી ચૂંટણીમાં વિજય મેળવવા માટે પ્રચાર યુદ્ધ ચરમસીમાએ જઈ પહોંચ્યું હતું. રિવાઇવલ જૂથના પ્રમુખ પદના ઉમેદવાર કિરણ મોરે અને રોયલ સત્યમેવ જયતે જૂથના પ્રમુખ પદના ઉમેદવાર ડોક્ટર દર્શન બેન્કરનો સીધો મુકાબલો યોજાઈ રહ્યો છે. શહેરના નામાંકિત ચહેરાઓ આજે સવારથી જ મતદારોને રીઝવવાની કોશિશમાં લાગી ગયા હતા. બંને જૂથના એકત્રીસ ઉમેદવારોના ભાવિ હવે મતદારોના હાથમાં છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી એકબીજા ઉપર આક્ષેપો, પ્રત્યાક્ષેપો અને કીચડ ઉછાળ પ્રવૃત્તિથી મતદારો કેટલા પ્રભાવિત થયા છે એ જોવું પણ રસપ્રદ બની રહેશે. આજે સવારથી જ ઉત્સાહમય વાતાવરણમાં ચૂંટણીની પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી પારદર્શી વાતાવરણમાં યોજાય તે માટે મુખ્ય ચૂંટણી અધિકારી અને નિવૃત્ત આઈએએસ વરેશ સિંહા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બંને જૂથના સમર્થકો મતદારોને પોલિંગ સ્ટેશનમાં જતા પૂર્વે જ પોતાના પેનલના ઉમેદવારને મત આપવા માટે કેનવાસિંગ કરતા નજરે પડ્યા હતા. બરોડા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ પ્રણવ અમીને Nation Plus News સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પારદર્શી વહીવટ અને ક્રિકેટના સર્વાંગી વિકાસ માટેની હકારાત્મક વલણને પ્રતાપે મતદારો ફરી એકવાર બીસીએના શાસનની ધુરા રિવાઇવલને સોંપશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
I think જે અમને ફીડબેક મળ્યો છે, મેમ્બર્સ જોવે છે કે સચ્ચાઈ શું છે અને એમાં we are sure કે અમારું જે ટ્રેક રેકોર્ડ છે, અમારી જે ટીમ છે, કિરણ બાકી હતા, it will continue અને જીત લાગે છે, અમારી ખાસી ઉમેદ છે.
અગર આપ જીતો છો તો કોઈ ફેક્ટર કામ કર્યું હશે?
I think અમારી ટ્રાન્સપેરન્સી અને positivity, we have worked towards positivity. અમે નેગેટિવિટી નથી કામ કરતા, પોઝિટિવિટી ટુવર્ડ્સ એસોસિએશન જેવી છે અને I think members એ સચ્ચાઈ જોઈ લે છે.
અત્રે નોંધનીય છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આજની ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવું કે નહીં એ અંગેના નિર્ણયને તારીખ સત્તર ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે. ત્યારે રોયલ સત્યમેવ જયતે જૂથ દ્વારા બીસીએ મતદારો દ્વારા કરાયેલ મતદાનના બેલેટ પેપરને જિલ્લા કલેક્ટરની કસ્ટડીમાં રાખવામાં આવે એવી માંગ કરી હતી. ત્યારે આજ રોજ સવારથી પ્રમુખ પદના ઉમેદવાર ડોક્ટર દર્શન બેન્કર અને રિવાઇવલ તરફે ફાઇનાન્સ કમિટીના ઉમેદવાર અને જાણીતા શિક્ષણવિદ તેજલ અમીન આજુબાજુમાં જ પ્રચાર કરતા નજરે પડ્યા. ડોક્ટર દર્શન બેન્કરે જણાવ્યું હતું કે આ વેળા મતદારો બદલાવ માટે વોટ કરશે અને જે એજન્ડા રોયલ સત્યમેવ જયતે જૂથ દ્વારા મતદારો સમક્ષ મુકાયો છે એનાથી વિજયની આશા બંધાઈ છે.
પરિવર્તન
એટલું સ્પષ્ટ.
પરિવર્તન આવવાનું છે. મતદારો અને બધા જ કેન્ડિડેટને ખૂબ ખૂબ અભિનંદન. આ એક વોટ ફોર ચેન્જ છે. મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન મતદારોને. Thank you.
કેટલું મતદાન થઈ શકે છે આ?
એ હું કેવી રીતે અત્યારે કહી, હજી એક જ કલાક થયો છે ભાઈ, અઢીસો વોટ પડી ગયા છે ઓલરેડી એક કલાકમાં.
રિવાઇવલ જૂથના પ્રમુખ પદના ઉમેદવાર કિરણ મોરેએ નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું હતું કે રિવાઇવલ જૂથનો મુખ્ય ધ્યેય એ માત્ર ક્રિકેટનો સર્વાંગી વિકાસ છે અને જે રીતે છેલ્લા દિવસોમાં મતદારોએ રિવાઇવલ તરફે ભરોસો બતાવ્યો છે એ ગેમ ચેન્જર બનશે એવી આશા વ્યક્ત કરી હતી.
એ બહુ સારું છે અને માહોલ સારો છે અને ઇલેક્શન સાંજના પતશે અને બહુ પોઝિટિવ છે. બધા મેમ્બર્સ આવી રહ્યા છે, વોટ કરી રહ્યા છે. સારી વાત છે કે બધા મેમ્બર્સ વોટિંગ કરવા આવી રહ્યા છે અને બહુ પોઝિટિવ છે, કારણ કે જે કામ કર્યું છે એ દેખાઈ આવે છે. અને અમે કંઈ પણ જગ્યા પર અમે તૂતું મેં નથી કર્યું છે, કોણે કંઈ અમે એલિગેશન નથી કર્યા, કારણ કે અમારું કામ જ બોલે છે. તો મેમ્બર્સે દેખાયું કે શું કામ કર્યું છે અમે લોકોએ.
પણ તેમ છતાં પણ કહી શકાય કે કેટલી આશા હશે જીત પાછળની?
ને પુષ્કળ આશા છે અને હંડ્રેડ પર્સન્ટ અમે જીતીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.